અરે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે.
એ પેલું મારે એમ થઈ ગયું.
મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને કાલે આપણે જ્યાં હતા અંબાજી, તે અંબે માની પ્રસાદી લાયા છીએ. લે મમ્મી પ્રસાદી લે અંબે. જય માતાજી, જય અંબે.
જય માતાજી, જય અંબે.
અલા ડેનિસભાઈ, જય અંબે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
અરે બોલો.
રાધે રાધે.
હા હું હો. અરે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મિત્રો, કાલે ડેનિસભાઈ અને લીજાબેન એમના પપ્પા એમના માટે કોક લાયા છે. શું લાયા છે બુની બતાવી દો.
બોલ પેન
એટલે આ તાર તો બીજું કોક લાગે છે. આ તો વિમોન વિમોન છે.
ઇન બોલ પેન જ ચલે.
લે હું બોલ પેન ઈમોન છે.
બતાવ દે, આ બોલ પેન નહીં દેખાતી.
એટલે હવ લે, આ જોરદાર બોલ પેનો લાયા છે. કાલે આપણે જોઈ હતી ને, એ જ બોલ પેનો લાયા છે. તમે લખતા ફાવે છે? નહીં ફાવતો. હું ગપ્પા મારે લીટા કરતા ફાવતી એમ કે ડેનિસભાઈ ભણજો ને પાછા.
અલે સોનાઈ ગયું. અલે ડોકનું સોનાઈ ગયું. હા દેખો, આર્મી ની બંદૂક છે.
હા ભણજો તો એવા વિમાનમાં બેહવા મળે. વાપર્યું? હા તો બરોબર યાર.
લે ઉતર.
અને તમે ભણજો તો એવી બંદૂક ખાસ સુકલી હાથમાં પકડવા મળે, સમજ્યા?
હા
એટલે કે આર્મીમાં જો એવું ભણજો. ઓકે,
હું લે.
આજે આપણે એકદમ ફેન્ટાસ્ટિક ડિલિશિયસ મેગી બનાવવાની છે અને એ પણ પાછી ખેતરમાં અને અનોખી રીતના આપણે ટ્રાય કરવાના છે જીવનમાં ફર્સ્ટ ટાઈમ, અને જોઈએ કે ભાઈ કેવી બને છે. હે એવો આ બાજુ જુઓ, ખેતરમાં બધા મને જોઈ જોઈને કહે છે કે ભાવલા તું આ બધું વિડીયો લે મારો. શું છે કાંતિ કાકા, મજામાં? મારા પપ્પા સામે મળ્યા છે.
આવ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે આ પપ્પા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ક્યાં નીકળ્યા?
એક બાજુ રાત નહીં હતી, એક બાજુ લાઇટ વાળા લાઇટ ને હું છે કરીશું, પાછું ડખો કર્યો છે.
ઓહો,
આ ના આ તો કરમના પોસાઈમાં પર લોસા
લેડો મેગી ખાઈએ હેડો.
ના મેં જીને ખાવી હું તબીલાનો ટાઈમ થયો.
સમ ઓકે ઓકે,
લાઇટ ચાલુ કરજે ને પેલી આપણી આપણું પણ આપણું પણ લાવવા છે.
બાય બાય. હા હા, બાય બાય.
દસ ટકા ચાલુ કરી આપણી ડોકરીમાં હે.
હા હા, બાય બાય.
ભાઈ, પપ્પાએ શું કીધું?
ઓકે.
કરમના પોસા અને ખાટલાને કહેવાય મોસા.
હા હે અરે જોરદાર યાર.
હા, ખબર તમને?
કરમના પોચા ખાટલામાં મોસા. ના ખાટલાને કહેવાય મોસા, એ વાત સાચી યાર.
ખાટલાને કહેવાય મોસા.
અને આજે આપણે ફેન્ટાસ્ટિક બનાવવાની છે મૂંગી, સોરી મેગી.
મૂંગી મેગીન તો મૂંગી કહેવાય બાવાજી, કારણ કે બોલતી નહીં.
સમ હા હા, વાત તો હાચી છે મારા ભૈલાની. ફાઇનલી આપણે લોકેશન પર આવી ગયા છીએ ભાઈ. જુઓ, તમને પાછળ એકદમ બધી હરિયાળી હરિયાળી દેખાતી હશે અને બધું ઓમો લાયા છે આપણે બધો સામાન જે મેગી બનાવવાની છે કે એક જોરદાર માટલામાં મેગી બનાવવાની છે. એટલે આજે આપણે ખાવાની છે માટલા મેગી, બરાબર છે? પછી અમે તમને જણાવ્યું કે ભાઈ કેવો ટેસ્ટ રહે છે માટલા મેગીનો. તો આપણે ચૂલો તો બની જવાનું છે ફટાફટ, પણ આપણે લાકડોની જરૂર પડે. એટલે લેહડો હું તમને દેશી જુગાડવાળો લાકડો બતાવું, બરાબર છે? લેહડો ભાઈ, આંબા ઉપર કેરીઓ પાડવા.
આંબા પર ચલો.
તો મના પાછળ જે ઓબાનું ઝાડ દેખાય છે ને એ આખે આખું સુકાઈ ગયું છે, એટલે એનો મસ્ત મજાનો બધો લાકડો પડી ગયો છે. જો બીજો લાકડો તો એ નીચે પડેલો છે. આ રેલો લાકડો હાર્દિક હોબળી લે. આ જો બઢિયા બઢિયા લાકડા. આબુ આલુ લે મોટું ઝાડું
બા એક કામ કરી ના કરતા આટલે જ બનાવી દઈએ.
પણ મ ફળ્યું છે બાજુમાં.
માં પડી તો આ બસ હવે ચોમાં પડી.
અરે વાંધો નહીં, હેડો બઢિયા અહીંયા બનાવી દઈએ મેગી.
કારણ કે પેલા મારી વાત સાંભળો, ખેતર આપણું જ છે, કોઈ બગડે તો આપણે બગડેલો ધાવે નહીં.
નહીં હાર્દિક થેલો લઈને આવે ને એટલામાં આપણે મસ્ત મજાનો ચૂલો તૈયાર કરી દઈએ. ફાઇનલી ચૂલો એ તૈયાર થઈ ગયો છે અને ઉપર આપણે મૂકી દીધો છે મોરિયો, કારણ કે આજે આપણે બનાવવાની છે મોરિયા મેગી. ઇતની મહેનત કાઈ કો કરતા હે મેરે ભાઈ. અરે મેં ભી ખીસલ જાતા હું.
તુજે પડતો નહીં
આપણા મોટા મોટા પથરા હે ચૂલો તો તૈયાર કરી દીધો મેં હાર્દિક આપડી લે.
કરીએ ચૂપ પેલા.
આમ હું કહું તાર પાછો હજી અલે આ હું કાલે લે છે મોરિયો એ પાડી દીધી મેં.
આ
અલે બઢિયા ક્વોલિટીનો માલ લાવ્યો તો સ્પેશિયલ જાપાનથી મંગાવ્યો હતી કે.
આ જર્મનીનો માલ છે, બીએમડબલ્યુ.
અલે હા, પણ આ જાપાની પણ આ જાપાની ટેકનોલોજી છે યાર. હે યાર મારા ભાઈ, આ બધી ઇન્ડિયાની જ વસ્તુ છે, આ તો ખાલી ગપ્પા મારીએ છીએ બે. હા એ રેડી હું દિલે પાછળ સો જઈને ટોટ્યો કોઈક મેલ ઉપર હે તો. ફાઇનલી લાકડા પણ આવી ગયા છે. હાર્દિકભાઈ મસ્ત મજાના એવા કટ કર્યા છે ને કે જોથી શોખથી માલ આખો ડિલિવરી કર્યો ને એવું લાગે છે. તો લાગે છે ને એકદમ ચકાચક લાગે છે. હાર્દિકભાઈનું કોમ મારા ભાઈ ચોક્કસ કોમ હોય છે યાર. અને આપણે અમે થોડા સમય પહેલા પેલી ચૂંટણી આવી હતી, ખબર છે સરપંચની ચૂંટણી, એમાં મારા હાથે એક નિશાની કરી હતી ને હજી સુધી નિશાની એમની મત છે, ખબર નહીં પડતી કે મારા હાથમાંથી રંગ કેમ નહીં કરતો એટલે.
<laughs>
બાકી હાલ તાર નીકળી ગયો ને હાર્દિક, બધો નીકળી ગયો છે માર જુએ.
ચાલ ને.
આ હારું એમની મત છે, ખબર નહીં પડતી કે શા મોંમાં હે કતિક રહી ગયો છે. વાંધો નહીં હેડો ભાઈ, મેગી બનાવીએ મસ્ત મજાની ચકાચક. પાણી ગાઈસ ખતરનાક ધુમાડો થયો છે મારા ભાઈ. આહા હરગસ તો એ ધુમાડો થાય છે, બોલો ઓનું શું કારણ છે? મને લાગે છે ઓક્સિજન પૂરેપૂરો મળતો નહીં લાકડો, કેમ લે અગ્નિ ને અગ્નિને પૂરેપૂરો ઓક્સિજન નથી મળતો, એના કારણે હવા બધી અંદર અંદર ગોટાય છે.
હમ અગ્નિ
આવું હાર્દિકભાઈનું વૈજ્ઞાનિક કારણ કેવું થાય છે. Your favourite masala taste and my favorite masala. You like this my video and uh, video in this uh, full watch and uh, by uh, વ્યવસ્થિત કોમેન્ટ કરવાની. <laughs> મેગી મસાલા, મેગી.
અમારા ખાસ મિત્ર આવી ગયા છે ઓનિક કુમાર, મેગીનો ટેસ્ટ માણવા માટે, બરાબર.
હમ હા,
અને સાથે ડેનિશ કુમાર પણ આવી ગયા છે. જઈને આયા શાળામાં?
હા.
હું ભણીને આયા?
અ
અ ભણીને આયા. પછી બીજું ભણીને આયા?
ક.
ક. અલ્યા હું ક હર બોલ કે
અને ક
અ ને ક બે જ ભણીને આયા બસ.
ના ના, એકડી.
અલે એકરી ભણીને આયા, બરોબર, સરસ.
આવી ના.
આપણે ઘેરથી મંગાવી દીધું છે ટેન્ટ. આજે પ્લાનિંગ કરી છે હવે રોકાવાનું.
હા,
તમે રોકાશો?
અરે બાવાજી,
રોકાઈ જાય.
ઓ મેગી મેગી મેગી, હાય મેગી મેગી મેગી, હે મેગી.
મેગી મેગી જો, મેગી જો, મેગીનો ખરો કલર જુઓ તમે.
વાહ ભાઈ વાહ, તમારી મૂછ જેવો જ કલર છે મેગીનો.
મેગીનો કાળો કલર,
હમ
એ તો માટલાનો કલર છે, મોતી જેવો તો
અલ્યા વાત સાચી.
મોગી મેગી મોગી નહીં આવતી પણ મૂંગી હોય છે, પણ
મોગી.
હા વાત સાચી,
રેડી થવા આવી છે. હા
બરોબર છે.
બરોબર છે.
હાસી વાત. હા લેડો તાને આપણામાં ટેન્ટ લગાવી દઈએ. ફાઇનલી મિત્રો ટેન્ટ પણ રેડી થઈ ગયો છે અને હાર્દિકભાઈ મેગી પણ તૈયાર કરી દીધી છે, બરાબર. પહેલાં આપણે મેગી મેગીનો ટેસ્ટ મારીને ખાઈએ. અંદર તો મારા ભાઈ ખતરનાક લાગે છે મેગી. હાર્દિક, લુક ખરેખર એકદમ જોરદાર તમે લુક આપી છે.
હમ
એની જે ડિઝાઇન આપી છે ને મેગીની હાર્દિકભાઈ, એકદમ યાર માઇન્ડ બ્લોઈંગ ખરેખર યાર.
હા
ગમે તેને વિડીયો જોવા પણ મોઢામાં પોણી આવી જાય.
ભાજી તમે,
માટલા બ્લોઈંગ.
માટલા બ્લોઈંગ, અરે વાહ ગુરુ વાહ.
અરે વાહ ભાજી, તો મને અંગ્રેજીનું કોઈ યાદ આવે છે?
અંગારાની અંદર બાટી હેકાય કો તો પછી અંદર મસ્ત મજાના અડદના પાપડ.
હા વાહ, બસ
શું કેવું? બીજું તમે શું યાદ કરતા તમે?
ના, બીજું કોઈક યાદ કરતા હતા.
બસ બસ, ના ના, આજ આજ એ તો ખબર પડી ગઈ.
હા નહીં કહેતા યાર, પાપ કરે ને જે પાપ કરે ને એને પછી ભગવાન શું હેડાડે?
હા
અંગારામ હેડાડે.
હા
મતલબ અમારા સાબરકાંઠામાં નહીં, પણ એ તો ખબર નહીં આખા સાબરકાંઠામાં, પણ અમારે ઘેરે એ વાત થતી હોય છે, મતલબ આજુબાજુના એરિયામાં કે પાપ કરે એને અંગારામ હેડવું પડે.
ભાજી તમ તમે લાવે તમે?
આવું લાવે છે ને? વાહ ભાઈ વાહ.
અમારે બગલા ડીશ આવી ગઈ છે ધોરી.
હા બગલાના કલર જેવી ડીશ.
હા,
ગરમા ગરમ મેગી. હા લે. ચલો મિત્રો, ફાઇનલી મસ્ત મજાની મટકા મેગી તૈયાર થઈ ગઈ છે. આજે આપણે ખાવાની છે મોરિયા મેગી, બરાબર છે. પહેલી વખત આપણે માટલામાં મેગી બનાવી છે, તમે ટેસ્ટ મારીએ અને પછી તમને જણાવીએ કે કેવી બની છે, ટેસ્ટમાં કેવું રહ્યું છે, કારણ કે બધી ટોટલી એકદમ દેશી રેસીપી છે, બરાબર છે.
આ ચમ આ ચમચી લે આવી.
લાકડા એ ચમચી લઈએ.
હા, એમાં વળી જાય.
હા તે લાવો હેડો. સ્ટીલની ચમચી આર્યનભાઈ સ્પોન્સર કરી છે અમારા ઘરની જ ભાઈ.
માટલા જેવું.
ખરેખર મારા ભાઈ એકદમ દેશી સ્ટાઇલમાં જે ખાવાનું મળતું હોય છે ને, એક નંબર લાજવાબ હોય છે યાર. ખરેખર યાર, કારણ કે ઘણી વખત અમે ચૂલા પર રોટલી બનાવતા હોઈએ છીએ અને એ જ રોટલી પાછા આપણે ગેસ ઉપર બનાવતા હોઈએ છીએ, તો ગેસ ઉપર ઘણો બધો ફરક આવી જાય છે. અને ચૂલા પર જે રોટલી બનાવીએ છીએ ને એ ખાવાની કંઈક આખી અલગ જ મજા હોય છે. બરાબર છે? તો લેડો, તમારે ખાવી હોય તો આવી જાઓ ફટાફટ, આટલી તમારા માટે. બરાબર? અને આખી ડીશ ખાવી તો આખી ડીશ ખોય.
તો ગાઈઝ અમે ચાર જણા છીએ અને બે ડીશ. તો ગાઈઝ અમે ચાર જણા છીએ અને ડીશો છે બે, એટલે આમાં બે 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 જણા એક ડીશ ભાગમાં છે, બરાબર? તો ભાવો અને ડેનો બીજી એક ડીશમાં ખાઈ અને મુન આરંજી,
હા.
હા, તમે આર્યનને બે ખાજો, અમે ડેનિશ બે ખાઈ.
બરાબર જી?
ડેનિશ અંદર ખાય કે બહાર ખાય? બોલ હેડ.
અંદર.
અંદર અંદર
અંદર ફૂલ એસી છે, બરાબર છે? અને બહાર છે નોન એસી છે. તો એસી માં ખાવ તો એસી માં આવી જાય, નોન એસી નોન એસી માં જાય.
જા જા અંદર.
આવી જા હેડ, બે જા.
ઉઈ.
ઉઈ.
અને પાછી મેગી ખાઈને કે જે કેવી લાગી તને એ, બરાબર?
હા,
કારણ કે એકદમ આ કઈ મેગી છે?
માટલા મેગી.
માટલા મેગી.
હમ
ના, ટેન્ટ મેગી છે કે.
ટેન્ટ મેગી, માટલા મેગી બના કે ખાઓ ટેન્ટ में, वही मजा है मेरे भाई दोस्तों असल में. કશું નહીં આવતું બોલ્યા.
ના લે, અલે
હમ
અલે આ.
બનો અમે આમ કર્યું કુ ખા કુ ખા લે હા લે, બરોબર ઓબરો ગાલ્યો યાર દીકે તે હવે પડી ગયું ને બધું. એટલે હંમેશા માપનું જ ખાવું લે, તો પેટમાં કમ્પ્લીટ રાય.
હમ હમ હમ
સેવી લાગી?
મજબૂત.
હમ
હમ
ભાઈ માટલા જેવી મેગી છે, માટલા જેવી મેગી છે. માટલામાં પાણી પીએ કેવું ઠંડુ લાગે છે, એવી મસ્ત ઠંડી નહીં પણ ગરમ છે, ગરમ પાણી થઈ ગઈ છે ઠંડી.
મારી ઈચ્છા હતી એવી હતી કે હું માટલામાં બેહીને ખાવું, પણ મેં ઘણો ટ્રાય કર્યો પણ મોય આવ્યો નહીં યાર.
હમ
હું કેવું લે?
હમ
પછી છેલ્લે ટેન્ટમાં તો આવી ગયું.
હા હા, એક પ્રકારનું આમ તો માટલું જ કહેવાય. એ ટિન ટિન ટિન, ક્યા બોલતી તું?
સુન મેં કોણ?
मैं मैं क्या बोलूं?
સુન સુના આધે કા ઠંડા
मैं
ના, નો.
લાલ, मैं क्या करूं, पानी में ठंडा लाल, घूमेंगे फिरेंगे ऐश करेंगे और क्या.
क्या क्या मैगी
ए
ક્યાં કે
खाएंगे?
क्या બોલતી તું? એકદમ બઢિયા મેગી ખાઈ લીધી છે. આમાં મસ્ત મજાનું લાલ પાણી પી લઈએ આપણે, બરાબર? આનંદભાઈ કેવી લાગી તમને? કે મજા આવી?
મેગી મજબૂત મેગી.
બસ યાર, તમને મજા આવી એટલે મન મજા આવી.
ગાઈઝ, રોકાવાનું પ્લાનિંગ હતું મારા ભાઈ, પરંતુ કાલે જવાનું છે બહાર એક ઉદ્ઘાટનમાં, એટલે મારા ભાઈ આજે આપણે મેર પડે એવો નથી. એટલે બધા મિત્રોનો સોરી. બાકી રોકાવાનું આપણે ફાઇનલ જ કર્યું હતું કે હાર્દિકભાઈ ભાઈ હવે રોકાઈએ અને કાલે સવારે શાંતિથી જઈશું. પણ અત્યારે હાલ જ કોલ આવ્યો છે કે ભાવાજી, વિક્રમ અને તમારી પૂરેપૂરી ટીમને આવવાનું છે, એટલે આપણે તો ના પડાય એવું નથી, બરાબર છે? તો ચલો તાર મિત્રો, તમને બધાને આજનો મારો બ્લોગ ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.